વલસાડમાં પાણીની ટાંકીનો સ્લેબ ધરાશય થયો, જુઓ લાઇવ વીડિયો. વલસાડમાં કલ્યાણબાગમાં બની રહેલી પાણીની ટાંકીનો સ્લેબ ધરાશય થયો તે ઘટના નજીકની દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વહેતા થયા હતા. એક તબક્કે આ વીડિયો જોતા એવું પણ લાગતું હતું કે કોઈ રાહદારી પર સ્લેબ પડતે તો તેણે જીવ ગુમાવવાનો વારો આવતે, પરંતુ જે સમયે આ સ્લેબ તૂટ્યો ત્યારે અનેક લોકો ત્યાંથી પસાર થતા સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે, જેમાં કેટલાક રાહદારીઓ નસીબજોગે બચી ગયા હોવાનું સ્થળ પરથી જાણવા મળ્યું છે.